ભેસાણ ખાતે રત્નકલાકારને ટીબી રોગ વિશે માહિતગાર કરવામાં આવ્યા. આજ રોજ ભેસાણ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડો. એમ.એસ. અલી સાહેબ, તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રી હિતેન્દ્ર નાગાણી તથા શ્રી ભરતભાઈ પાઘડાણ મ.
પ. હે. સુ. રાણપુર દ્વારા ભેસાણ ખાતે હીરા ઉદ્યોગમાં કામ કરતા તાલુકાના જુદા જુદા ગામોમાંથી આવતા તમામ રત્ન કલાકારોને ટી.બી. રોગ વિશે માહિતગાર કરવામાં આવેલ, જેમાં ટી.બી. રોગના લક્ષણો, સારવાર તથા સહાય વિશે સમજણ આપવામાં આવેલ. આ ઉપરાંત ઉપર મુજબના લક્ષણો કોઈને હોય તો વહેલાસર નિદાન કરાવવા કહેવામાં આવેલા, જેથી આપણે ટી.બી. રોગનો ફેલાવો થતા અટકાવી શકીએ. વધુમાં આ રોગનું નિદાન તથા સારવાર સરકારી હોસ્પિટલ તથા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર પર મફત મળે છે. આ ઉપરાંત સમાજમાં લાઇફ સ્ટાઇલ ડિઝીઝ, બી.પી. અને ડાયાબિટીસ રોગ વિશે માહિતી આપવામાં આવેલ, જેમાં રોગના લક્ષણો, સારવાર વિશે જાણકારી આપવામાં આવેલ. રાણપુર પ્રા. આ. કેન્દ્રના મ. પ. હે. સુ. દ્વારા વ્યસન મુક્તિ અંગે સમજણ આપવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમમાં હીરા ઉદ્યોગ કારખાના માલિક સહિત તમામ રત્ન કલાકારનો સંપૂર્ણ સહકાર મળેલ હતો. અહેવાલ રસિક વેગડા.